મહત્વના સમાચારો પર. ગાંધીનગરના સરગાસણ વિસ્તારમાં ચૌદ મેના રોજ થયેલા હુમલાના કેસમાં પોલીસને મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. ઇન્ટ્રોસિટી પોલીસે ઇન્ફોસિટી પોલીસે અને એસઓજી ટીમે તપાસ આગળ ધપાવી હતી, જેમાં મુખ્ય આરોપી કાર્તિક ભરવાડ સહિત છ આરોપીઓની અટકાયત કરવામાં આવી છે. ફરિયાદી ચેતને ફરિયાદમાં જણાવ્યું હતું કે પોતાના સંબંધી ભાવેશ ઠાકોર સાથે રેતીના વિવાદમાં મધ્યસ્થી કરાવવા આરોપી કાર્તિક ભરવાડ પાસે ગયો હતો, ત્યારે ચૌદ મેના રોજ સવારે ઝેડબ્લ્યુ શોરૂમ સામે ત્રણ વાહનોમાં આવેલા શખ્સોએ ફરિયાદી પર હુમલો કર્યો હતો. પોલીસે આરોપીઓ પાસેથી લોખંડની પાઇપ, સળિયા અને બલેનો કાર કબજે કરી છે. હાલ આરોપીઓની રિમાન્ડની તજવીજ ચાલુ છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
ચૌદ પાંચ બે હજાર પચીસના રોજ ફરિયાદી ચેતનસિંહ દીપસિંહ ઠાકોરે ફરિયાદ હકીકત આપેલી કે પોતાના સંબંધી ભાવેશભાઈ વિજયભાઈ ઠાકોર સાથે જે આ કામના મુખ્ય આરોપી છે કાર્તિકભાઈ ભરવાડ, એમની રેતીના બાબતે ઝઘડો થયેલો હતો અને રેતીના બાબતે ઝઘડો થતા પોતે સમાધાન કરવા ગયેલા હતા અને એ સમાધાનના પેલામાં સમાધાનનું મનદુખ રાખીને તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસના રોજ સવારે સવા આઠ વાગે સરગાસનના ઝેડ બ્લુ શોરૂમની સામે આશરે ત્રણ ગાડીઓ આવીને આ જે ફરિયાદી છે એના ઉપર હકી હુમલો કરેલો હતો અને લોખંડની પાઇપ અને સળિયા વડે એમના વખતે હુમલો કરેલો હતો. આ કામની પ્રાથમિક તપાસ જે છે ઇન્ફોસિટી પીઆઈ કરી રહ્યા હતા અને ત્યારબાદ એસઓજી પીઆઈ વીડીવાળા તપાસ કરી રહ્યા હતા. અને અમે આજે આ જે કામના મુખ્ય આરોપી છે કાર્તિક ભરવાડ અને એની સાથે અન્ય પાંચ આરોપી ભીખાભાઈ ઝાલાભાઈ ભરવાડ, ખોડીદાસ ઉર્ફે કેબી બચુભાઈ ભરવાડ, વિશાલ કિશનભાઈ બલવંત યાદવ અને અરવિંદ સુરેશભાઈ યાદવ અને હિતેશ ઉર્ફે ભાણો મફાભાઈ નાથાભાઈ જોગરાણા, કુલ છ આરોપીની ધરપકડ કરેલી છે. આ છ આરોપી પાસે જે મારક હથિયાર છે, લોખંડની પાઇપો અને સળિયા, એ પણ અમે કબજે કરેલા છે અને આની સાથે સાથે અમે બલેનો ગાડી પણ કબજે.